એવા જે ફેશનના ગીત જે અત્યારે દીકરીઓ લાવ્યું છે, આપણને એમ થાય કે આ જાનમાં જવા કરતા જાન દઈ દઈ, આ ગીત સાંભળવા કરતા આપણા કાનમાં કોઈ ખીલા મારી દે. આમ બેહીને જે ઉપાડે, આમ બેહીને જૂઠ બોલે માંડવા ડોલે, અમી સાસરીએ જવાના, અમી પાન સોપારી ખાવાના, સુટકી ખાવ ને મારા બાપનું શું જાય. આ ગીત છે કઠણાઈ છે? કાં તો લાંબા ઢાળે ઉપાડ્યો આમ. કોલેજમાં ભણતી એક કન્યા કુંવર, કોલેજમાં તારી બે કન્યા કુંવારીઓ જ ભણજો કે ડોશીયું ન ભણવા જાય જોઈએ. આ ગીત છે યાર કાંઈ? મિક્સ સોપારી વરિયાળી પાવડર હાવ. એમાંય ભાઈ તમને કહું, એમાં હવે તો સારું બધું, હા બધું આમ કિંમતી વ્યવસ્થિત તમે એવું આપણે સારું ફાવ્યું જ નહીં આપણે. કાં આપણે જ્યાં ક્યાંક પ્રસંગમાં જતા હોય ગાડી લઈને, આપણે ગાડી હાંકતા હોય અથવા તો ડ્રાઈવર હાંકતા હોય, આપણે આગલી સીટમાં બેઠા હોય, પાછલી સીટમાં બેઠા હોય, જ્યાં બેઠા હોય, પણ એમ કહે કે આગળ 10 મિનિટમાં આપણે પહોંચી જાવ, તો આપણે વધી વધીને બસ આમાં આપણે ચાર, આપણે બહેનોને કીધું ને કે આપણે 10 મિનિટમાં પછી તરત ફટ દઈને પાકીટ ખોલે. રૂપ એ લક્ષ્મીની ઉપાસના છે. ખૂબ મોજથી શણગાર સજ્જો છે, લક્ષ્મીની ઉપાસના છે રૂપ, સત્ય કહું. પણ એ જાળવણી બહુ રાખે. પહેલા આવું નહોતું, થાતા થાતા તાજી હજી લાલિયુની નીકળ્યું ને એ રાળાઈ જતું. અને તેથી અરીસા, નાના અરીસા હતા ને, ઘરે ત્યારથી નીકળ્યા પછી કઈ કેડે આપણે કઈ જોયું હોય નહીં, પછી કેવા મોઢા થયા હોય. હવે હવારમાં આપણે ત્યારથી નીકળી જાય ને એ બળદગાડામાં બેસી ગયા હોય ને એ તમને કોઈ ધૂળ ઉડી હોય ને મહેશ છે અહીંયા પોગી હોય ને લાલી અહીંયા પોગી હોય ને એનું નાનું છોકરું કાંકમાં મૂંગો મેં શું કામ રો, તને જોઈને રો બેઠો, ચિત્તર ફરી ગયું છે આમાં બધું. અને એમાં અડધી લાલી ગળાઈ ગઈ હોય, થોડીક ધૂળ અંદર વહી ગઈ હોય, ગળા બેસી ગયા હોય, અને બંધ ગળે જે ગીત ઉપાડે, બંધ ગળે, જીલુભાઈ જવો તો ખરા, હું ક્યાં ક્યાં ગયો હોઈશ બધે જોવા જવો તો હાવ ગળા બેસી ગયા હોય તો માંડવામાં તો ગીત ગાયા વગેરે હાલે જ નહીં. એમાં ફેશન ના ગાય પાછા.
બંધ ગળે જે કાંઈ કાવ. હા જો તમે કયો એમ કરો. નાગજીભાઈ આમ બેહીને બંધ ગળે મેં સાંભળ્યા ગીતો એ ફેશનના. ફૂલનો તે ગજારો ને ગજરામાં મોતી, ગાવને છોડ્યું ગાવને. ફૂલનો તે ગજારો ને ગજરામાં મોતી, મારા ભાઈને ખબર નહોતી આ ગામડાની ગોતી. ફૂલનો ગજરો ગજરામ મોતી, મારા ભાઈને ખબર નહોતી આ ગામડાની ગોતી. હવે ઈ માંડવા પક્ષ વાળી બહેનો સાંભળી જાય, તમને લાગે મૂકે હામું ઉપાડે. ફૂલાનો તે ગજરો ને ગજરામાં ગોટો, મારા બેનને ખબર નહોતી આ તો એના બાપા કરતા મોટો. સાહેબ આ ગીત નો કહેવાય. કોયલ માગે હરલાની જોડ, એવી કોયલ માગે હરલાની જો. મારે જયદીપ ભાઈ એ માગે રે લાટિયલ લાડડી હોરા. મારે જયદીપ ભાઈ એ માગે રે લાટિયલ લાડડી હોરા. અરે બરોબર વેરાન વગડો ચાલુ થાય સાહેબ. વન જ્યારે ચાલુ થાય, વેરાન વગડો ચાલુ થાય, વગડામાં ગાડા હાલ્યા જતા હોય અને વગડો આવે તો ગાડામાં ગીત બદલી જાય. અને કેવું ગીત આવે? વન રાતે વનમાં મીઠોળ જાજા, મીઠોળ પરણે ને જાડ બાળ કુવારા. વરરાજા ઘડી કાંઈ ઉભા રહ્યો. હું રે તમને પૂછું મારા વીરા રે એ જયદીપ ભાઈ રે, તમને પૂછું મારા વીરા રે એ જયદીપ ભાઈ, આવડા તે લાડ તમને કોણે લડાવ્યા? આવડા મીઠા મીઠા લાડ તમને કોણે લડાવ્યા? बहुत अच्छे। એ બાત શું કહે જયદીપભાઈ? મારા દાદા રે એ સગન ભાઈને, મારા દાદી રે એ લક્ષ્મી બેન, દાદા રે સગન ભાઈને, મારા દાદી રે એ લક્ષ્મી બેન, આવડા તે લાડ યમને એણે લડાવ્યા. મારા પિતા રે નાગજી ભાઈને, મારા માતા રે એ જયશ્રી બેન, આવડા તે લાડ યમને એણે લડાવ્યા. એ બાત આ કાકેશ बहुत अच्छे। મારા કાકા રે ભાવેશ ભાઈને કાકી રે એ ગીતા બેન, કાકા રે ભાવેશ ભાઈને, મારા કાકી રે એ ગીતા બેન, મારા કાકા રે એ કિશોર ભાઈને, મારી કાકી રે એ દયા બેન, આવડા તે લાડ અમને એણે લડાવ્યા. અને પાછા મોટા લાડ મોહાળ લડાવે. વન રાતે વનમાં મીઠોળ જા જા મીઢોળ પરણે ને જાડ બાળ કુવારા. મારા મામા રે દેવજી ભાઈને, મારા મામી રે એ લાભુ બેન, મારા મામા રે ચંદુ ભાઈને, મારા મામી રે એ રેખા બેન, આવડા તે લાડ અમને એણે લડાવ્યા. અને વધારેમાં વધારે કોઈ લાડ લડાવતો હોય ને તો બેન લાડ લડાવે. હા, ભાઈની બેની લાડલી અને ભૈલો ઝુલાવે ડાળખી. સાહેબ, હું રે તમને પૂછું મારા વીરા રે એ જયદીપ ભાઈ, આવડા તે લાડ તમને કોણે લડાવ્યા? હું રે તમને પૂછું મારા વીરા રે વર રાજા હું રે. આમાં હું છે, દીકરો પરણાવું ને એટલે બાપુજીને ખોખરા ખાતા શીખવું પડે. કાકા કાકી મામા મામી બધા આવી જાઓ. મારી બેની રે એ રેખા બેનને મારા બનેવી એ ભૂપત ભાઈ રે એ રેખા બેનને મારે ઘૂઘુ રે એ ભૂપત ભાઈ આવડા તે લાડ મને એણે લડાવ્યા, આવડા તે લાડ મને એણે લડાવ્યા, આવડા તે લાડ મને એણે લડાવ્યા.